મહેસાણામાં જુગારધામનો ધમાલ, શ્રાવણ માસના પવિત્ર મહિનામાં કાનૂન પર પ્રશ્નચિહ્ન. મહેસાણામાં શ્રાવણ માસના પવિત્ર મહિનામાં કાયદાની મજાક ઉડાવતું જુગારધામ ધડાધડ ચાલુ હોવાની ચોંકાવનારી માહિતી સામે આવી છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ, મહેસાણા ખાતે યુસુફ પઠાણ નામના ઈસમને જુગાર રમાડવાની ખાસ પરમિશન મહેસાણા પોલીસે આપી હોવાનું કહેવાઈ રહ્યું છે. આ મામલે વધુ ખુલાસો કરતા સૂત્રોએ જણાવ્યું છે કે વહીવટદાર મનીષ ચૌધરીએ સીધા જુગારધામ ચલાવવાની મંજૂરી આપી હોવાનું ચર્ચાઈ રહ્યું છે. અનેકવાર રજૂઆતો છતાં પોલીસ અને વહીવટતંત્ર આંખ આડા કાન કરીને બેઠું છે. વિડીયો પુરાવા સુધી જાહેર થવા છતાં પણ આ જુગારધામ પર કોઈ કાર્યવાહી ન થવી એ ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. અંતરંગ ચર્ચાઓમાં એવું સવાલ ઉઠે છે કે આ અડ્ડો કોના આશીર્વાદ હેઠળ અને કેટલા રૂપિયાના ધમધમાટ પર ચાલી રહ્યો છે? કાયદાની આંખો સામે કાયદા તોડતી આ ગેરકાયદેસર પ્રવૃત્તિ શ્રાવણ માસ જેવા પવિત્ર મહિનામાં પણ ચાલુ રહેવી એ તંત્રની નિષ્ફળતાનું જીવંત ઉદાહરણ ગણાય છે.